તો વાત કરીએ આણંદની, તો ચિખોદરા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ દરમિયાન થઈ મારામારી. ચિખોદરા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ દરમિયાન થઈ મારામારી, જ્યાં એક યુવકને ટુર્નામેન્ટમાં ગંભીર ઈજાઓ પહોંચી, કે જ્યાં સલમાન વોરા નામના યુવકને ગંભીર ઈજાઓ પહોંચી છે, જ્યાં ઈજાગ્રસ્તને 108 દ્વારા તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ત્યારે હોસ્પિટલમાં યુવકને મૃત જાહેર કરવામાં આવ્યો. જ્યાં ફાઇનલ મેચ દરમિયાન થઈ હતી મારામારી, ત્યારે ફાઇનલ મેચ દરમિયાન પ્રેક્ષકો વચ્ચે માથાકૂટ થઈ હતી અને જ્યાં મેચ જોવા પહોંચેલા યુવક પર ટોળા દ્વારા હુમલો કરાયો હતો. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે આણંદથી, કે જ્યાં ક્રિકેટ ટુર્નામેન્ટ દરમિયાન મારામારીની ઘટના સામે આવી છે, કે જ્યાં ચિખોદરા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ દરમિયાન મારામારી થઈ, એક યુવકને ટુર્નામેન્ટમાં ગંભીર ઈજાઓ પહોંચી, જ્યાં સલમાન વોરા નામના યુવકને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક 108ની મદદથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ત્યારે હોસ્પિટલમાં યુવકને મૃત જાહેર કરવામાં આવ્યું છે, કે જ્યાં મારામારીની ઘટનામાં યુવક જે છે તેનું મૃત્યુ નીપજ્યું છે. ત્યારે ફાઇનલ મેચ દરમિયાન થઈ હતી આ મારામારી, કે જ્યાં ફાઇનલ મેચ દરમિયાન પ્રેક્ષકો વચ્ચે મારામારી થઈ હતી, માથાકૂટ થઈ હતી અને મેચ જોવા પહોંચેલા યુવક પર ટોળા દ્વારા હુમલો કરાયો હતો.
ગઈ તારીખ 22/6/2024ના રોજ આણંદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ચિખોદરા ગામે ટેનિસ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રમાતી હતી. તે દરમિયાન ઇમરોઝ અબ્દુલ રહીમ વોરા, સલમાન મોહમ્મદ હનીફ વોરા, શોએબ વોરા, અર્થ વોરા તથા તેમના મિત્રો સાથે આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ જોવા ગયેલા હતા. તે દરમિયાન ઘેટો અને હેલો નામના બે વ્યક્તિઓ મોટરસાયકલ લઈને આવેલા અને પ્રેક્ષકો સાથે ટચ થતા આ બધા વચ્ચે બોલાચાલી થઈ, ગાળાગાળી થતા ઘેટો અને હેલોએ તેના અન્ય મિત્રો શક્તિ, વિશાલ અને ફુલિયોને બોલાવી આ તમામ વ્યક્તિઓ સાથે બોલાચાલી કરી, ગાળાગાળી કરી અને ગળદાપાટોનો માર મારી અને આ ઝઘડો થયેલો હતો. જેમાં વિશાલ નામના વ્યક્તિએ તેના હાથમાંની છરીથી ફરિયાદી ઇમરોઝ અબ્દુલ રહેમાન વોરા તથા સલમાન મોહમ્મદ હનીફ વોરાને શરીરના જુદા જુદા ભાગો પર ઘા મારેલા. તેમજ શક્તિ નામના છોકરાએ લાકડાના બેટથી સલમાનના માથાના પાછળના ભાગે મારેલું હતું, જેમાં ઈજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલમાં એડમિટ કરેલા. આ હોસ્પિટલની સારવાર દરમિયાન સલમાન મોહમ્મદ હનીફ વોરાનું કરુણ મોત નિપજેલ છે. આ બાબતે ઇમરોઝ અબ્દુલ રહેમાન વોરાએ ફરિયાદ આપતા આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો રજીસ્ટર કરી અને તપાસ તજવીજ હાથ ધરવામાં આવે.